નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે દેશમાં વધતા આપઘાતના બનાવોની, જે ખૂબ જ ચિંતાજનક છે. યુવાનો હોય કે વડીલો પણ આજના સમયમાં દરેક વર્ગના લોકો આપઘાત તરફ વળી રહ્યા છે. ઘણા બધા અલગ અલગ કારણો સામે આવે છે. ક્યાંક આર્થિક સંકળામણ છે, તો ક્યાંક બીમારી પણ કારણ સામે આવતી હોય છે, તો ક્યાંક પારિવારિક ઝઘડાઓ પણ હોય છે કે જે સહન ન થતા હોય, જેના કારણે પણ લોકો આપઘાત તરફ વળતા આપણને જોવા મળી રહ્યા છે. એનસીઆરબીના જે આંકડાઓ આપણી સામે આવ્યા છે તે ખરેખર ખૂબ જ ચિંતાજનક છે. તેમાં રિપોર્ટમાં દેશમાં વર્ષે 1,70,924 લોકોએ આપઘાત કર્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. એ સિવાય ગુજરાતમાં એક જ મહિનામાં 72 લોકોએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને સૌથી વધુ ગુજરાતમાં સુરતમાં લોકોએ આપઘાત કર્યા છે. આપઘાતમાં સમગ્ર દેશની વાત કરીએ તો જે સુરત છે તે સાતમા સ્થાને જોવા મળી રહ્યું છે. બીજા નંબરે અમદાવાદ પણ છે. અમદાવાદમાં પણ 928 જેટલા લોકોએ આપઘાત કર્યા છે. રાજકોટમાં 550 લોકોએ આપઘાત કર્યો છે. 4 દિવસમાં 800 લોકો એવા હોય છે કે જે ફોન કરે છે, એટલે એક એવરેજ આંકડો હોય છે કે જે 800 જેટલા લોકો ફોન કરીને એવું કહેતા હોય છે કે એમને આપઘાતના વિચારો આવે છે. શા માટે આવતા હોય છે, શું કારણો હોય છે, તેના વિશે પણ વાત કરીશું. અને એની સાથે સાથે દારૂની લત અને શું આર્થિક સંકળામણ જ છે આપઘાતનું મુખ્ય કારણ, કઈ રીતે બચાવી શકાય છે લોકોને આવા વિચારોથી કે પછી આપઘાત તરફ જ વળવાથી, તેના વિશે કરીશું વાત. વિધિ મોદી અને બિમલ તંબાકુવાલા જે મનોચિકિત્સક છે, બંને આપણી સાથે જોડાઈ ગયા છે. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્તે.
વિધિજી, આપઘાત જ અંતિમ પગલું આજકાલ લોકો કેમ માની રહ્યા છે? સતત વધી રહેલા આપઘાતના જે બનાવો છે તે કેટલા ચિંતાજનક કહી શકાય છે? એનસીઆરબીના જે આ આંકડાઓ આપણી સામે આવ્યા છે કે જેમાં દેશમાં વર્ષે 1,70,000થી વધુ લોકોએ આપઘાત કર્યું છે અને ગુજરાતમાં એક વર્ષમાં આપઘાત 9,002 બન્યા છે આપઘાતના બનાવો. શું કહેશો, આ આંકડો કેટલો વધારે કહી શકાય છે? આ પ્રકારની પરિસ્થિતિ ગુજરાતમાં પણ કેમ વધતી જોવા મળી રહી છે?
જી બિલકુલ, હમણાં હમણાં આપઘાતના બનાવો ખૂબ જ વધારે વધી રહ્યા છે, જેનું કારણ છે સહનશક્તિનો અભાવ. માણસને હવે જે સહનશક્તિ હોવી જોઈએ કે કોઈ પણ નાના મોટા ફેલિયર હોય એ એક્સેપ્ટ નથી કરી શકતા. ફાઇનાન્શિયલ લોસીસ હોય છે, સ્ટ્રેસમાં હોય છે, ડિપ્રેશનમાં હોય છે, ઘણા બધા કારણો જવાબદાર હોય છે. સુસાઇડ બે પ્રકારના હોય, એક ઇમ્પલ્સિવ હોય અને એક ડિપ્રેશનમાં અથવા તો કોઈક સાયકિયાટ્રિક બીમારીના ભાગરૂપે સુસાઇડ કરતા હોય. તો જે ઇમ્પલ્સિવ હોય, એટલે કે આવેશમાં આવીને, જેમ કે આજે રિઝલ્ટ ખરાબ આવ્યું અથવા કોઈ જોડે ઝઘડો થયો અથવા તો કોઈ બોલ્યું અને જઈને આપઘાત કર્યો, જે 20% એવા કેસીસ હોય છે જેને આપણે રોકી નથી શકતા હોતા. પણ જે 80% કેસીસ હોય છે, જે વ્યક્તિ કોઈ માનસિક બીમારીથી પીડાતું હોય, ડિપ્રેશનમાં હોય, સ્ટ્રેસમાં હોય, એની અંદર આપઘાતના કિસ્સા આપણે રોકી શકતા હોઈએ છીએ. એ લોકો કોઈકની કોઈક રીતના આપણને સિગ્નલ આપતા જ હોય છે કે હું તમને હવે બહુ હેરાન નહીં કરું, હું બહુ તકલીફ નહીં આપું, તમારી જોડે ફાઇનાન્શિયલ હિસાબો ક્લિયર કરી દઉં, અથવા સોશિયલ મીડિયા ઉપર એવી કોઈ પોસ્ટ કરે કે જેથી કરીને આપણને આઈડિયા આવી જતો હોય છે. આજકાલ જો કોવિડ પછી જોવા જાવ તો ફાઇનાન્શિયલ ઇશ્યુઝ વધતા જાય છે. જેમ લોકો એકબીજાની લાઈફસ્ટાઈલ જોવે છે કે બીજાની લાઈફસ્ટાઈલને ફોલો કરવાની ટ્રાય કરે કે આ લોકોએ ગાડી લીધી તો આપણે પણ ગાડી લેવી છે, આ લોકોએ આઈફોન લીધો તો આપણે પણ લેવો છે. એવી રીતના દેખાદેખીના ચક્કરમાં ફાઇનાન્શિયલ ક્રાઇસિસ સાથે ઘણી બધી વસ્તુઓ વધે છે. જે તમે દારૂની વાત કરી, વ્યસનની અંદર પણ વ્યક્તિ વધારે પડતા રૂપિયા વેડફે છે, એની અંદર ચેન્જીસ આવતા હોય, ગેમ્બલિંગ કરતા હોય, જુગાર રમતા હોય, આ બધી વસ્તુઓના લીધે પણ આપઘાતના કિસ્સા વધતા જોવા મળે છે.
જી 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 ડોક્ટર વિમલ, આપને શું લાગે છે કે સૌથી વધુ આર્થિક સંકળામણ જ તેનું કારણ જોવા મળી રહ્યું છે? એની સાથે સાથે આજના સમયમાં યુવાનોમાં જે નશાની લત વધતી જોવા મળી રહી છે તેના કારણે પણ જે યુવાનો છે તે આપઘાત તરફ પ્રેરાઈ જતા હોય છે.
જી, હું એક સાયકિયાટ્રિસ્ટ તરીકે ચોક્કસ એવું માનું છું કે સુસાઇડ એ મલ્ટી ડાયમેન્શનલ પ્રોબ્લેમ છે, એટલે કોઈ એક કારણ ચોક્કસ એને માટે જવાબદાર નથી.
હમ
મુખ્ય કારણોની જો પરિબળોની ચર્ચા કરીએ તો સૌથી પહેલું, જેમ ગ્લોબલાઇઝેશન અને અર્બનાઇઝેશન જેમ જેમ થાય છે, જેમ આપણે હવે આખી દુનિયા એક બહુ સીમિત થતી જાય છે અને એમાં આપણું ગુજરાત અને સુરત કે અમદાવાદ એ શહેરો પણ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યા છે, તો અર્બનાઇઝેશનની સાથે પણ આ બધા એના દૂષણો સાથે આવે છે. જેમ ડોક્ટર વિધિએ કીધું કે લોકોની સહનશક્તિ ઓછી થાય છે. સહનશક્તિ ઓછી થાય છે કારણ કે લોકોના માઇન્ડસેટ ચેન્જ થાય છે અને આપણો સમાજ અને દુનિયા મોટે ભાગે મટીરિયલિઝમ તરફ વધારે પ્રોગ્રેસ કરી રહ્યો છે. જેમ કીધું કે ભાઈ ગાડી લીધી, આઈફોન લીધો, XYZ જે કઈ છે. બીજું, યંગ લોકોમાં જો વાત કરીએ, સ્ટુડન્ટ્સમાં ખાસ કરીને આઈઆઈટી જેવી સંસ્થાઓમાં પણ દર વર્ષે ઘણા બધા સ્ટુડન્ટ સુસાઇડ કરે છે. તો એ બતાવે છે કે એ વિદ્યાર્થીઓ ખૂબ જ હોશિયાર છે, કદાચ આપણા સમાજનું ક્રીમ, જેને ઇન્ટેલેક્ચ્યુઅલ ક્રીમ કહેવાય એ પ્રકારના એ સ્ટુડન્ટ છે, પણ છતાં પણ આવા કમનસીબ બનાવ થાય છે. એનું કારણ એ છે, કારણ કે આપણને સમહાવ આપણા સમાજમાં નાનપણથી એવું શીખવાડવામાં આવેલું છે કે આપણે બુદ્ધિશાળી આપણે પ્રાણીઓ છે માણસ તરીકે જો જોવા જઈએ તો. પણ આપણે બધા યાદ રાખવું જોઈએ કે આપણે ભગવાને આપણી અંદર બુદ્ધિની સાથે સાથે ઇમોશન્સ પણ ઘણા મૂકેલા છે.
હમ હમ
અને જ્યારે સુસાઇડની વાત આવે છે તો સુસાઇડ એ કોઈ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોબ્લેમ નથી, પણ એ ઇમોશનલ ડિસઓર્ડર છે. એટલે કે અમારી ભાષામાં એને જો સમજવા જઈએ તો જ્યારે કોઈ પણ વ્યક્તિને આત્મહત્યાના વિચારો આવે, પછી ડિપ્રેશનને લઈને હોય કે ઇમ્પલ્સિવ હોય, પણ એ જે તે વ્યક્તિની એક ઇમોશનલ ક્રાઇસિસ છે અને એ ક્રાઇસિસમાંથી બહાર નીકળવા એ જે તે વ્યક્તિને એવું લાગે છે કે સુસાઇડ જ એક રસ્તો છે. તો સૌથી પહેલું કારણ ગ્લોબલાઇઝેશન અને અર્બનાઇઝેશન છે, પણ એ થવાનું જ છે અને એ જરૂરી પણ છે. વસ્તુ જે ડોક્ટર વિધિએ વાત કરી કે ડ્રગ્સની વાત કરી, તો આજકાલ કમનસીબે યુવાનોમાં ઇન્ટરનેટ થકી એટલી બધી ખોટી અને ભ્રામક ઇન્ફોર્મેશન સ્પ્રેડ આઉટ કરવામાં આવે છે, ખાસ કરીને વીડ અને એમડી બાબતે, અને એ લોકો એકદમ સહજતાથી આ વસ્તુને સ્વીકારી લે છે કે ભાઈ વીડનો ઓકેઝનલ ઉપયોગ કરવો બહુ સારી વસ્તુ છે, એનાથી આપણી ઇમેજિનેશન આપણું વધે છે, એનાથી આપણી ક્રિએટિવિટી વધે છે, પણ મેડિકલી આ બધી વસ્તુમાં કોઈ તથ્ય નથી. તો આ પણ આને લઈને પણ માણસની જે વિચાર શક્તિ અને ઇમોશનલ કેપેસિટી હોય છે તે ધીરે ધીરે ઓછી થાય છે. તો ચોક્કસ એ પણ એક મોટું કારણ છે આત્મહત્યાના બનાવમાં વધારો થવા માટે.
જી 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 બિલકુલ. ડોક્ટર વિધિ, આની શરૂઆત ક્યાંથી થાય છે? આપણે how to identify, કેવી રીતે આને ઓળખી શકાય છે? દરેક બીમારીના એક લક્ષણ હોય છે. જો આપઘાતના વિચારો આવતા હોય અને ઘણી વખત લોકોને ખ્યાલ પણ ના આવે ને અચાનક ફર્સ્ટ ટાઈમ પર પણ લોકો અટેમ્પ્ટ કરી લેતા હોય છે, પણ એના શરૂઆતી લક્ષણો શું હોય છે?
જી બિલકુલ, જેમ સરે વાત કરી એ સુસાઇડ એક મલ્ટીફેક્ટોરિયલ, એક કરતા વધુ કારણો જવાબદાર હોય છે કે થોડો થોડો કરીને સ્ટ્રેસ ભેગો થતો હોય, માણસ ડિપ્રેશનમાં આવતું હોય, સ્ટડીનો હોય, ફાઇનાન્શિયલ હોય, કોઈ પણ સ્ટ્રેસ હોય, એના લીધે થઈને એ સિચ્યુએશન સાથે કોપઅપ નથી કરી શકતો, સહન શક્તિ ઘટતી જાય છે. જેના કારણે જો આપણે આઈડેન્ટિફિકેશન સિમ્ટમ વિશે વાત કરીએ તો એ વ્યક્તિના વર્તનની અંદર બદલાવ આવતો હોય છે. જે પહેલા ખુશ મિજાજ રહેતો હોય એ વ્યક્તિ અચાનક જ દુખી રહેવા લાગે, પોતાની દુનિયામાં ખોવાયેલો રહેતો હોય, અથવા તો પછી કોઈ ફ્રેન્ડ્સને મળવાનું ઓછું કરી દે, બધા જોડે વાતચીત કરવાનું ઓછું કરી લે, જ્યારે બી મળે ત્યારે હોપલેસ વાતો કરતા હોય. એ વોટ્સએપ કે ઇન્સ્ટાગ્રામમાં સ્ટેટસ કોઈ દિવસ મૂકતા નહીં, પણ અચાનક જ એ પ્રકારના સ્ટેટસ મૂકતા હોય કે એમની સાથે કંઈક ખોટું થયું છે ને એ વસ્તુ સ્ટેટસ દ્વારા લોકો જોડે પહોંચાડવા માંગતા હોય છે. એ વ્યક્તિઓ હોય ઘણા તકલીફની અંદર, પણ કોઈને કેવી રીતે કન્વે કરવું એ નથી કહી શકતા હોતા, એટલે સ્ટેટસ દ્વારા કે બીજી બીજી રીતે કહેવાની કોશિશ કરતા હોય છે. બીજું, એ આપણી જોડે જે રીતના વાતચીત કરતા હોય, જેમ કે હું તમને હેરાન નહીં કરું, હવે હું તમને કોઈ તકલીફ નહીં આપું, હવે આપણે પૈસાનો વ્યવહાર બધો પૂરો કરી નાખીએ, હવે મારે બધા સગાવાલાઓને મળી લેવું છે, એ પ્રકારનું વર્તન હોય. અથવા તો મારી પાસે એક બે ઉદાહરણ છે કે જેની અંદર એક વ્યક્તિએ વર્ષના વચલા દિવસે સ્ટેટસની અંદર મૂક્યું હતું મિચ્છામી દુક્કડમ, જે જૈનોની અંદર મન કર્મ વચનથી સંવત્સરી વખતે માફી માંગવામાં આવતી હોય છે.
જી
એ વર્ષના વચલા દિવસે એમણે મૂક્યું વોટ્સએપ સ્ટેટસની અંદર. સેકન્ડ ડે એમણે સુસાઇડ કમિટ કર્યું, because એમણે આગલા દિવસે બધાથી માફી માંગી, સડનલી આવું મૂક્યું તો બધા એવું વિચારે કેમ એને આવું મૂક્યું. હવે તમે તમારી ખુશી છે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા શેર કરો છો, તો એ વ્યક્તિએ આ વસ્તુ શેર કરી, જો કોઈ બે વ્યક્તિએ બી એને પૂછી લીધું હોત તો આપણે ચોક્કસ એને હેલ્પ કરી શક્યા હોત. બીજો એક કિસ્સો છે કે જેની અંદર એક વ્યક્તિ પીએમ રૂમમાં જે ડેડ બોડીના પગ પાસે ટેગ લગાડેલો હોય, જેનું નામ ને ડિટેલ્સ લખ્યું હોય, ત્યાં બીજા ટેગની અંદર પોતાનું નામ ડિટેલ લખી એનો ફોટો લઈને ફેસબુક ઉપર પોસ્ટ કરે છે.
બીજા દિવસે એક વ્યક્તિ આત્મહત્યા કરે છે. 1.5 વર્ષ પહેલા એક વ્યક્તિએ, MBBS ના સ્ટુડન્ટ હતા VS ના, અટલ બ્રિજ ઉપરથી એમણે સુસાઇડ કર્યું હતું. એમણે એના 8 કલાક પહેલા ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ મૂકી હતી કે પાણીની અંદર એક શરીર પડી રહ્યું છે ને એમાંથી આત્મા છૂટી રહી છે, અને નીચે કેપ્શન લખ્યું હતું ફ્રીડમ. જો આ વખતે આ બધી વસ્તુઓને જો આપણે ધ્યાનમાં રાખીએ, આપણે એવું નથી કે એને સુસાઇડ વિશે પૂછશું તો એ વ્યક્તિ સુસાઇડ કરશે, પણ જો તમે એને પૂછશો તો એનું મન ખાલી કરશે અને કદાચ એને વિચાર આવતો હશે તો એ પાછો ધકેલી દેશે. એવી કોઈ વસ્તુઓ ભેગું કરતું હોય, જેમ કે રોગ ભેગો કરે અથવા અમુક દવાઓ ભેગી કરતું હોય, હોસ્ટેલમાં રહેતા હોય તો જોડે કલીગ્સ આ વસ્તુ ઉપર ધ્યાન આપી શકે. એના બિહેવિયરમાં ચેન્જીસ થાય તો એને કઈ તકલીફ લાગે તો તમે એને સાંભળો. તમારે એને બીજી કોઈ હેલ્પ કરવાના બદલે સાંભળો જરૂર લાગે તો જે Jeevan Aastha helpline government of Gujarat દ્વારા ચાલી રહી છે, જે ગાંધીનગરમાં કાર્યરત છે, એની અંદર ફોન કરો, ત્યાં સાયકોલોજીસ્ટ 24 કલાક અવેલેબલ હોય છે જે તમને હેલ્પ કરી શકે.
જી
નહીં તો નજીકના સાયકેટ્રિસ્ટને ગવર્મેન્ટમાં, પ્રાઇવેટમાં કોઈ પણ જગ્યાએ કોન્ટેક્ટ કરો, કારણ કે માણસની લાઈફ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
જી, બિલકુલ બિલકુલ. ડોક્ટર વિમલ, હવે અહીંયા જો આજના યંગસ્ટર્સની વાત કરીએ તો જે સૌથી વધારે આજે જે સહનશક્તિ લોકોમાં ઘટતી જોવા મળી રહી છે, બેરોજગારી વધતી જોવા મળી રહી છે, એના સિવાય પારિવારિક ઝઘડાઓ જે વધતા આપણને જોવા મળી રહ્યા છે, એમાં જે લોકો કહી ન શકતા હોય, ઘણા બધા અલગ અલગ લોકો હોય છે, અમુક લોકો કે જે બધાને બધું કહી શકતા હોય, અમુક ન પણ કહી શકતા હોય, તો આ આપઘાતના જે બનાવો બનતા હોય છે, જે રીતે આપણે અત્યારે આંકડો વધતો આપણને જોવા મળી રહ્યો છે, તો ક્યાંક એવા લોકોને, જેમ કે ડોક્ટર વિધિએ વાત કરી કે આવા અમુક સિમ્ટમ્સ જોવા મળે તો આપણે એમને બચાવી શકીએ, પણ અમુક વખત આપણે એવું પણ જોતા હોઈએ છીએ કે લોકો ફર્સ્ટ ટાઈમમાં જ કંઈક સહન ન થતું હોય, સહન શક્તિ ન હોય તો ફર્સ્ટ ટાઈમમાં જ આવું કંઈક અટેમ્પ્ટ હોય છે, તો આપણે એવા લોકોને તો કદાચ ન જ રોકી શકાય એવું કહી શકીએ છીએ.
જી, હા, એટલે એમાં મારું એવું માનવું છે કે દરેક વ્યક્તિની એક જેમ ફિંગરપ્રિન્ટ જેમ અલગ અલગ હોય છે, તેમ દરેક વ્યક્તિની એક સાયકોલોજીકલ અને ઇમોશનલ બ્લુ પ્રિન્ટ પણ અલગ અલગ હોય છે. ઘણા લોકોને આપણે બહુ શાંત અને એકદમ સૌમ્ય પ્રકૃતિના આપણે જાણતા હોઈએ છીએ, પણ એનો મતલબ એવો નથી કે એ લોકો કોઈ દિવસ સુસાઇડ નહીં જ કરે. અને ઘણીવાર આપણે એવા સમાચારો પણ સાંભળે છે કે આ ભાઈ કે આ બેને અચાનક પહેલી જ વાર સુસાઇડ કર્યું અને એમની ડેથ થઈ ગઈ. તો એ વસ્તુ સમજવી જરૂરી છે કે સૌથી પહેલું પગથિયું એ છે કે આપણે કોમ્યુનિકેશન, અને કોમ્યુનિકેશનની શરૂઆત હું એવું માનું છું કે એની શરૂઆત ઘરમાંથી જ થાય છે, કારણ કે આપણે ત્યાં દિવસે દિવસે હવે જુઓ તો સંવાદનો જે ખીણ છે ને તે બહુ ઊંડી થતી જાય છે.
હમ હમ
એટલે કે મા બાપનો બાળકો સાથેનો જે સંવાદ જે છે એની શરૂઆત બહુ નાની ઉંમરથી જ થાય છે, 12-15 વર્ષ, જયારે બચ્ચું ટીન એજમાં પ્રવેશે છે તે વખતથી. અને ધીરે ધીરે આપણા ઇમોશન્સને એક્સપ્રેસ કરવાનું સંભવ આપણા એક કલ્ચરમાં સમહાવ એટલું પ્રમોટ નથી કરવામાં આવતું, કારણ કે આને આપણે વીકનેસ તરીકે જોઈએ છે.
જી
પણ એક સાયકિયાટ્રિસ્ટ તરીકે હું ચોક્કસ એવું કહીશ કે જો આપણે આપણા ઇમોશન્સને, જેમ આપણે ખુશ હોઈએ છીએ તો આપણે બધાને સાથે શેર કરીએ છીએ કે મારું આજે સારું રિઝલ્ટ આવ્યું, મારે આજે ઓફિસમાં પ્રમોશન થયું, મને આજે ઇન્સેન્ટિવ મળ્યું, XYZ, તો why not the bad things or why not the negative things? એ આપણે શેર કરતા આપણે સમહાવ શીખ્યા જ નથી. અને એટલે ઘણીવાર એવું થાય કે માણસ અંદર ને અંદર જ ઘૂંટાયા કરે છે અને એક સ્ટેજ આવે કે માણસને પોતાને જ એવું લાગે કે આગળ બધું ભવિષ્ય અંધકારમય છે અને આમાં મારી કોઈ મદદ કરે એવું વ્યક્તિ જ નથી, એવું વ્યક્તિ જાતે જ વિચારી લે છે. એટલે કે હેલ્પલેસનેસ અને હોપલેસનેસની ફિલિંગ એટલી બધી પ્રબળ થઈ જાય કે માણસ પહેલી જ વારમાં એકદમ આ અંતિમ પગલું ભરી લે છે. તો ટૂંકમાં જો કહીએ તો હું એવું માનું છું કે પરિવારમાં કોમ્યુનિકેશન એટલે કે સંવાદ, મા બાપનો બચ્ચાઓ સાથે, ભાઈ બહેન સાથે, દરેક વ્યક્તિનો સંવાદ ખૂબ જરૂરી છે.
જી
ઇનફેક્ટ થોડા વર્ષો પહેલા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એક એવું સૂત્ર આપેલું હતું, ડિપ્રેશન let's share, એટલે કે તમે વાત કરો, વાત કરશો તો ચોક્કસ એમાંથી રસ્તાઓ નીકળી શકે છે.
જી બિલકુલ. પણ ડોક્ટર વિધિ, વાત કરવાથી રસ્તાઓ તો નીકળે, પણ અમુક એવી સિચ્યુએશન જ્યારે લોકોની સામે આવે છે કે જેમ કે ચલો સાયકોલોજીસ્ટ પાસે જશે તો એ સાયકોલોજીસ્ટ એની કોઈ આર્થિક સ્થિતિ જે ખરાબ થઈ એ એને દૂર નહીં કરી શકે, ઓર એલ્સ એને ક્યાંક દગો મળ્યો હશે તો એ પણ નહીં સુધારી શકે. કંઈક અમુક એવી સિચ્યુએશન છે જેને આપણે બદલી તો નહીં શકીએ, તો કેવી રીતે એમને ટ્રીટ કરવામાં આવે છે?
જી બિલકુલ. જેમ આપણે સરે વાત કરી, સૌથી પહેલા આપણે જે સોશિયલી જે કનેક્શન હોય છે એ હવે ઘટી ગયા છે. હવે એટલી હદે આગળ વધી ગયું છે કે લોકો ઘરમાં એક રૂમમાંથી બીજા રૂમમાં પણ વોટ્સએપ પર મેસેજ કરીને કે ફોન કરીને વાત કરતા હોય છે. જોડે હોય છે પણ જોડે હોતા નથી, બરાબર છે. જે તમે વાત કરી કે વ્યક્તિનું એવું તો કેવું સ્ટેટ થાય છે કે એની આપણે કેવી રીતના ટ્રીટમેન્ટ કરીએ. એક તો આપણા સમાજની અંદર સ્ટિગ્મા છે કે માનસિક રીતે કોઈ આપણને પાગલ જ કન્સિડર કરશે. એના બદલે બેટર છે કે તમે મેન્ટલી અનહેલ્ધી છો, તમારી લાઈફ છે, સિચ્યુએશન્સ આવે, કોઈકની લાઈફમાં બહુ જ ખરાબ સિચ્યુએશન આવે, કોઈનામાં થોડી ખરાબ આવે, પણ લાઈફમાં અપ્સ એન્ડ ડાઉન હોય. જેમ કે આપણે કહી શકાય કે જન્મ અને મૃત્યુ જીવનનો ભાગ છે જેને આપણે નથી બદલી શકતા. એવી જ રીતના લાઈફમાં સ્ટ્રેસફુલ ઇન્સિડન્ટ આવે, આપણો વાંક ના હોય તો પણ થાય, તો એને આપણે બદલી નથી શકતા, પણ એની સાથે લડવાની આપણે એમને સમજાવી શકીએ તમે કેવી રીતના. તો એના માટે અમે જો જરૂર પડે તો દવાઓની સારવાર લઈ શકીએ, દવાઓની સારવારની મદદ આપી શકીએ એમને, એમને વીજળી શેક સારવાર હોય એની મદદ આપી શકીએ, જરૂર પડે તો કાઉન્સેલિંગ, થેરાપી, બધી ઓલ્ટરનેટિવ થેરાપીઝ ને બધું જ હોય છે. જો એ તકલીફ માટે લઈને આવે, આપણે એમને પૈસા એમના દેવું પૂરું નહીં કરી શકીએ, પણ એટલીસ્ટ એ ક્યાંકથી તો સ્ટાર્ટઅપ કરી અને એટલા લેવલ ઉપર પહોંચી શકશે કે એમના જે બી લોસીસ છે એ over the period of time A cover up કરી શકે. તો કોઈ પણ સિચ્યુએશન આવે છે એ દરેક વ્યક્તિ માટે અઘરી જ હોય છે, પણ એનો સામનો કેવી રીતના કરવો એ કાઉન્સેલિંગની અંદર અને સાયકોથેરાપીની અંદર શીખવાડવામાં આવતું હોય છે. જરૂર પડે તો દવા અને વગેરેનો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ.
જી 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 ડોક્ટર વિમલ, આપણે એવું કે આપઘાત, જે વિચારો જે આપઘાતના આવતા હોય છે એ પણ એક બીમારી છે.
ડોક્ટર હા
એ લોકોને આપણે કે અમુક એવું કહેવાય છે કે મગજમાં, એટલે ઇન મેડિકલ ટર્મ્સ તો હું બહુ એક્સપ્લેન નહીં કરી શકું, પણ કંઈક કેમિકલ ચેન્જીસ પણ થતા હોય છે તેના કારણે.
જી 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 જી
જી ડોક્ટર.
જી, ડોક્ટર વિધિએ જે કીધું એમાં હું એવું કહેવા માંગીશ કે જે માણસને આત્મહત્યાનો વિચાર આવે છે એ આમ જોવા જઈએ તો સંપૂર્ણપણે એક નોર્મલ વ્યક્તિ છે. એટલે સૌથી પહેલું તો એને એવા કોઈ ઉપદેશ આપવાની જરૂર નથી કે તું આવું નહીં કર અથવા એને મોરાલિટીના ગ્રાઉન્ડ પર આપણે એને બહુ સપ્રેસ કરવાની જરૂર નથી. તો સૌથી પહેલું તો આપણે એને એક્સેપ્ટ કરવું પડશે કે હા, આ પ્રોબ્લેમ છે, તો આપણે કદાચ એને કોઈ રીતથી મદદ કરી શકશું. બીજી વસ્તુ હું એવું કહેવા માંગીશ કે જે વ્યક્તિ ડિપ્રેશનમાં અથવા જે સુસાઇડના એક ફેઝમાં હોય છે એનું થિંકિંગ જે છે એ એક ટનલ થિંકિંગ જેવું હોય છે. આપણે જોવું છે કે ટ્રેન જ્યારે ટનલમાંથી પાસ થાય છે ત્યારે આજુબાજુ બધું અંધારું હોય છે અને એક ટનલ હોય છે. જેવી ટ્રેન ટનલમાંથી બહાર આવે છે એટલે બધું આજુબાજુ 360 ડિગ્રી ઓપન થઈ જાય છે. એક્ઝેક્ટલી એ જ વસ્તુ સુસાઇડના ફેઝમાં વ્યક્તિ થિંકિંગ અને ઇમોશનલ લેવલે ફીલ કરતો હોય છે. અને આપણે જાણીએ છીએ કે ટનલ એ કાયમ માટે નથી હોતી, 1 કિલોમીટર કે 2 કિલોમીટર કે 5 કિલોમીટર મેક્સિમમ ટનલની લેન્થ હોય છે, ત્યાર પછી ખુલ્લું વાતાવરણ આવે જ છે. તો ડિપ્રેશનના ફેઝમાં જ્યારે વ્યક્તિ હોય છે ત્યારે જે ડોક્ટર વિધિએ કીધું કે અમુક સારવાર, અને એ સારવારમાં હું એવું ચોક્કસ ખૂબ જ ભારપૂર્વક કહીશ કે દવાઓનો ખૂબ જ મહત્વનો રોલ છે. એ ઘણીવાર માત્ર કાઉન્સેલિંગથી અથવા માત્ર સમજાવટથી એ ટનલ થિંકિંગ નથી જતું. એને માટે ચોક્કસ દવાઓ જો સમયસર આપવામાં આવે તો ચોક્કસ એ ટનલને એ વ્યક્તિ સારી રીતથી પાર કરીને બહાર આવીને ડિપ્રેશન અને સુસાઇડમાંથી બહાર આવી શકે છે.
જી બિલકુલ. એટલે પણ ડોક્ટર વિધિ, આપણે જો વાત કરીએ કે જે પ્રકારની સિચ્યુએશન અને એમાં જો દવાઓ આપવામાં આવે તો એ સિચ્યુએશનમાંથી માણસને બહાર લાવી શકાય છે, પણ અત્યારે
બિલકુલ આપી શકે છે.
જી ડોક્ટર વિધિ, જે અત્યારે આપણે આજે આંકડાઓ જોઈ રહ્યા છે કે એમાં આપને શું લાગે છે કે આજે યંગસ્ટર્સનો આંકડો વધતો કેમ જોવા મળી રહ્યો છે? યુવાનોમાં જ કેમ? નશાની લતની વાત આપણે ચોક્કસપણે કરી, પણ સ્ટીલ આપને નથી લાગતું કે આજના જે યંગસ્ટર છે એ તો વધારે પ્રેક્ટિકલ હોવા જોઈએ, વધારે સમજદાર હોવા જોઈએ, અને છતાં પણ એ લોકોમાં આનું પ્રમાણ કેમ વધુ જોવા મળી રહ્યું છે?
જેમ કે સોશિયલ મીડિયાનો યુઝ છે. બીજી વસ્તુ કે પહેલાના ટાઈમની અંદર જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા, અત્યારે ન્યુક્લિયર ફેમિલીમાં રહે છે. જે પેરેન્ટ્સને એક જ ચાઇલ્ડ હોય છે, નાનપણથી બધી ઈચ્છાઓ પૂરી કરવામાં આવે, બધી ડિમાન્ડ્સ પૂરી કરવામાં આવે, પછી જો કોઈ વસ્તુ માટે ના પાડવામાં આવે અથવા નાનું રિજેક્શન મળે જે એક્સેપ્ટ નથી થતું, જે આપણે આગળ વાત કરી, મેં વાત કરી, સરે વાત કરી કે જે સહનશક્તિનો અભાવ છે જે આજના યંગસ્ટર્સની અંદર વધી રહ્યું છે. બીજી વસ્તુ, પહેલાના ટાઈમની અંદર લોકો એકબીજા સાથે કનેક્ટેડ હતા, પણ અત્યારે સોશિયલ મીડિયાના કારણે સમહાવ બીજી બીજી વસ્તુના કારણે એડિક્શન ઉપર માણસ, બાળક, જે યુવાનો છે એ વધતા જઈ રહ્યા છે એ બધા રસ્તા ઉપર. તો આ બધી વસ્તુઓ છે ક્યાંક ને ક્યાંક આ બાજુ લઈ જઈ રહ્યું છે કે જેના લીધે થઈને યુવાનોની અંદર આ પ્રમાણ વધી રહ્યું છે. આજની તારીખમાં એ લોકો કોઈ પણ નાની વસ્તુ હોય, પહેલાના ટાઈમની અંદર લોકો ટુ વ્હીલર હોય, ઘરમાં ગાડી ના હોય તો પણ એ લોકો બસની અંદર ટ્રાવેલ કરતા હતા, કે જે લાઈફ સ્ટાઇલ હતી, ગામડે રહીને પણ એ લોકો પોતાની લાઈફસ્ટાઈલ સેટ કરતા હતા. અત્યારે એ લોકો ગામડેથી શહેરની અંદર શિફ્ટ થાય છે, જે સરે કીધું અર્બનાઇઝેશનની અંદર, તો એની અંદર એ લોકો શિફ્ટ તો થઈ જાય છે લોકોની દેખાદેખીની અંદર, પણ એના ખર્ચાને એને પહોંચી નથી વળતા હોતા. તો આર્થિક સંકળામણ છે એ પણ એક કારણ છે, દેખાદેખી છે, ફોમો છે, ફિયર ઓફ મિસિંગ આઉટ, આ બધી વસ્તુઓ ક્યાંક ને ક્યાંક ઇન્ટરકનેક્ટેડ છે. અને જે રીતે સરે વાત કરી, સુસાઇડની અંદર સૌથી પહેલા દવાઓ સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે, પણ સાથે દવાઓની સાથે કાઉન્સેલિંગ અને થેરાપી પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવતું છે.
જી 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 એક કિસ્સો એવો પણ છે ડોક્ટર વિમલ કે જેમાં છે ને એક દારૂની લત અને આર્થિક સંકળામણના કારણે એક યુવક બાઇક લઈને બ્રિજ પર ચડીને કૂદીને આપઘાત કરવા માટે પણ ગયો અને પછી ત્યાં,
જી જી
એટલે અંતિમ સમય પણ એવો વિચાર આવી જતો હોય છે કે એટલી જલ્દી હિંમત પણ ન ચાલે પોતાના જીવનને ટૂંકાવાની.
જી જી
સમય ન ગયો અને પછી 10 મિનિટ એને વિચાર્યું, 10 મિનિટ વિચાર્યા બાદ એ પોઝિટિવ થયો અને પછી યુવક સાયકોલોજી પાસે ગયો છે અને પછી આજે એ વેલ સેટલ છે.
જી જી
તો એવું પણ બનતું હોય છે. આપણે લોકોને એવી રીતે મોટિવેટ કરી શકીએ છીએ. અમુક કિસ્સાઓ આપની પાસે પણ આવ્યા હશે એવા.
બિલકુલ બિલકુલ. સી, જે સુસાઇડનો જે આખો જે બે આપણે ગ્રોસ કેટેગરી જે ડોક્ટર વિધિએ કીધી કે એક ઇમ્પલ્સિવ સુસાઇડ, ઇમ્પલ્સિવ સુસાઇડમાં આ બધા તબક્કાઓ નથી આવતા. એમાં તો ફટાક દઈને માણસના મગજમાં કઈ માઠું લાગી આવ્યું કે ભાઈ મમ્મીએ ટીવી જોવાની ના પાડી અથવા પપ્પાએ ભણવા બેસવાનું કીધું અથવા મોબાઈલ લેવાની ના પાડી, એટલે બીજી જ મિનિટે સુસાઇડનો વિચાર આવી જાય અને એ વ્યક્તિ એની પર અમલ કરી દે છે. પણ જે બીજી કેટેગરીના લોકો છે એ લોકોમાં એ સુસાઇડના વિચારો ઘણા અઠવાડિયા કે મહિનાઓ સુધી લોલકની જેમ, એને પેન્ડ્યુલમ થિંકિંગ કહેવાય છે, કે આપણે અસલના જમાના લોલકવાળી ઘડિયાળ આવતી હતી, તે પેન્ડ્યુલમ થિંકિંગ થાય છે કે મરી જવું છે, જીવવું છે, હા ના હા ના, અસમંજસ જેને ગુજરાતીમાં એક શબ્દ છે, એ જીવન અને મરણના વિચારો વચ્ચે અસમંજસમાં રહે છે. અને એ અસમંજસ ક્યારે એને ફૂલ સુસાઇડ એટેમ્પમાં કન્વર્ટ થઈ જાય એ કહેવું ખૂબ જ મુશ્કેલ છે. અને એ અસમંજસમાં ફેઝમાં જ જો એને પ્રોપર જો ટ્રીટમેન્ટ મળે તો ચોક્કસ આપણે એને આમાંથી બહાર લાવી શકીએ. બીજું, જે યંગસ્ટર્સમાં જે આપણે વાત કરી કે કિસ્સાઓ ખૂબ વધી રહ્યા છે, સી, મેં એવું જોયું છે કે સમહાવ આજકાલ એક એવો ટ્રેન્ડ થઈ ગયેલો છે કે ભાઈ આજની જનરેશનને લોકો બહુ નેગેટિવલી જુએ છે કે આજની જનરેશન બગડી ગઈ છે, ખરાબ થઈ ગઈ છે. પણ મને એવું લાગે છે કે આ આખી જનરેશન કદાચ આપણી હમણાંની અથવા તો આગળની જનરેશન કરતા ઇમોશનલી બહુ જ વધારે સેન્સિટિવ જનરેશન છે.
જી બિલકુલ બિલકુલ.
કારણ કે એટલે જ મેં કીધું કે સુસાઇડ જે છે તે એક ઇમોશનલ પ્રોબ્લેમ છે, ઇમોશનલ ક્રાઇસિસ છે. અને આજની પેઢી કદાચ પોતાના ઇમોશન્સને પ્રોપરલી મેનેજ કરતા નથી શીખી શકી, એ સૌથી મોટું રીઝન છે. પણ એનો મતલબ એવો નથી કે આજની પેઢી જે છે, કરંટ જનરેશન, એ ઇમોશનલી ઇનસેન્સિટિવ છે.
જી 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 અને એના સિવાય છે ડોક્ટર વિધિ, એક બહુ જ પરિબળ એવું પણ આપણને જોવા મળતું હોય છે કે લોકો સમાજ શું કહેશે, આ એક ક્વેશ્ચન માર્કના લીધે પણ ઘણી વખત પોતાના જીવનને ટૂંકાવી દેતા હોય છે. એ લોકોને પણ અહીંયા સમજાવવાની જરૂરિયાત છે કે સમાજ શું કહેશે કે શું વિચારશે, ને એનો પણ એક સમય હોય છે. દરેક સમય છે ને થોડા ટાઈમ માટે ખરાબ હોય છે. જો આજે ખરાબ સમય છે તો સારા દિવસો પણ આવશે, પણ છતાં પણ લોકોને આ એક ખાલી એક ક્વેશ્ચન માર્ક મગજમાં આવે છે ને લોકો આપઘાત તરફ વળી જતા હોય છે. ડોક્ટર વિધિ.
જી બિલકુલ. લોકો એવું જજમેન્ટ કરતા હોય છે કે આ વ્યક્તિએ આમ કર્યું, કે દરેક વસ્તુ માટેનું જજમેન્ટ પાસ કરતા હોય છે, પણ તમારી લાઈફ છે, તમારે જીવવાની છે, લોકોએ નથી જીવી આપવાની. તો તમે આવું કોઈ પણ પગલું જો ભરો છો તો જેના કારણે થઈને તમે પોતાની લાઈફ ગુમાવો છો, સાથે સાથે તમારા પેરેન્ટ્સ, તમારું ફેમિલી, ફ્રેન્ડ્સ, આપણા દેશનું પણ બહુ મોટું નુકસાન થાય કે જ્યારે યુવાન વર્ગનું મૃત્યુ થાય ત્યારે જે બહુ જ દુઃખદાયક પરિસ્થિતિ હોય છે. જેમ કે આપણે આગળ વાત કરી કે કોઈ પણ વ્યક્તિ સુસાઇડ કરે છે, આટલી હિંમત લાવે ક્યાંથી છે? કોઈ પણ તમે નાનકડું કામ કરતા હોય સ્ક્રૂ ડિસમિસથી કે પછી ચપ્પાથી, તો તમે તમને વાગે નહીં એનું કેટલું ધ્યાન રાખતા હોય છે. જ્યારે વ્યક્તિ પોતાનો જીવ આપતો હોય છે ત્યારે કેટલું વિચારતો હશે, કેટલું મનોમંથન કરતો હશે. જે તમે વાત કરી કે 10 મિનિટ વિચાર્યું અને પછી પાછું ઠેલાય, એવી રીતના વ્યક્તિ મહિનાઓ સુધી વિચારતો હોય છે, અંદરથી ગૂંગળામણ અનુભવતો હોય છે, પછી જયારે જઈને એટલે એટલી હિંમત આવતી હોય છે. લોકો કોઈ પણ વ્યક્તિ સુસાઇડ કરે એટલે પહેલું જજમેન્ટ એવું પાસ કરે કે કેટલો નબળા મનનો કહેવાય કે આટલી સિચ્યુએશન, અહીં પરિસ્થિતિનો સામનો ના કરી શક્યો અને આ વ્યક્તિ મરી ગયો, આત્મહત્યા કરી. પણ એવું નથી હોતું. એને જેટલી હિંમત ભેગી કરી હશે ને આત્મહત્યા કરવા માટે થઈને, એ વ્યક્તિ જે ફેઝમાંથી પાસ થયો હશે, જે સરે ટનલ થિંકિંગની વાત કરી, એની અંદરથી જે પાસ થયો હશે, રાતોની રાતો ઊંઘ નહીં આવતી હોય, ઉદાસી રહેતી હશે, વિચારવાયું, રોવું આવું છે, ડિપ્રેશનના લક્ષણો છે, એનાથી સિવિયરલી પસાર થયો હશે ત્યારે વ્યક્તિએ જીવ આપવા જેટલી હિંમત કરી હોય. બાકી આપણે જ વિચારો કે પોતાની જાતને નાનકડું ચપ્પુ પણ આપણે અડાડી નથી શકતા હોતા, તો એ વ્યક્તિ નબળા મનના ના હોય. એવી જ રીતના સમાજે પણ એ વસ્તુ સમજવાની જરૂર છે કે કોઈ વ્યક્તિને સાયકિયાટ્રિક ઇસ્યુ કે ડિપ્રેશન થાય છે તો બેઝિઝક તમે સાયકિયાટ્રિસ્ટ પાસે લઈ જાઓ, ટ્રીટમેન્ટ કરાવો, ના કે તમે એને જજ કરો. અમે અમારા ક્લિનિક એવું ઘણી વખત ઓબ્ઝર્વ કરીએ છીએ કે લોકો બહુ દૂર દૂરથી અમારી પાસે બતાડવા આવે કે અમારા એરિયામાં જઈએ ને તો લોકો શું જોવે કે આ સાયકિયાટ્રિસ્ટ પાસે ગયા. આ થિંકિંગ હજુ પણ સમાજની અંદર એટલું જ પ્રિવેલન્ટ છે.
એટલા માટે જ બીજા દેશમાં આંકડો ઓછો હોય છે, ત્યાં લોકો બહુ પ્રેક્ટિકલ હોય છે. બીજાના એક તો બીજાના બહુ ડોક્યું નથી કરતા અને હોય તો પણ બહુ જ પ્રેક્ટિકલી લેતા હોય છે, અને સાયકોલોજીસ્ટ પાસે જાય તો પણ કોઈ બહુ મોટી વાત નથી સમજતા. પણ આપણા દેશમાં આપણે સંસ્કૃતિ તો લઈને સાથે ચાલીએ છીએ, પણ આ એક પીછડી માનસિકતા પણ આપણે જે લઈને ચાલતા હોય છે ને એના કારણે પણ લોકો સમાજ શું કહેશે અને કેવી રીતે હું આમાંથી બહાર આવીશ, આ બધી બાબતોના કારણે પણ આપઘાત કરી લેતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક સમાજની માનસિકતાને પણ બદલવાની જરૂરિયાત છે.
એમાં એમાં એક વસ્તુ ડોક્ટર વિધિનો એડ કરવા માંગીશ કે આપણો સમાજ એ સોસાયટી ઓરિએન્ટેડ છે, એટલે કે સમાજ ઓરિએન્ટેડ છે. જ્યારે વેસ્ટર્ન કન્ટ્રીઝ જો આપણે જોઈશું, વેસ્ટર્ન કલ્ચર, તો એ ઇન્ડિવિજ્યુઅલ ઓરિએન્ટેડ છે, એટલે વ્યક્તિગત ને લગતું છે.
હા, જી, આ જ માનસિકતા એમને ક્યાંક પ્રેક્ટિકલી આગળ લઈ જાય છે. સમય વિધિ
હા હા
પણ છતાં એ લોકો ત્યાં એકલતાનો ને ડિપ્રેશનનો, આપણને ત્યાં સોશિયલ સપોર્ટ છે તો એનો ગેરફાયદો બી છે. ત્યાં સોશિયલ સપોર્ટ નથી, એટલે જ્યાં
એટલે એના ફાયદા ગેરફાયદા બંને છે, બંને છે.
બાબતના પ્રોસ એન્ડ કોન્સ તો બેલેન્સ કરવાની બહુ જરૂરિયાત છે.
ફાયદા છે ગેરફાયદા છે, બંને બાજુ છે.
આ બંને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Doctor Vidhi, doctor Bimal, thank you so much.
Thank you, thank you.
તો આપઘાત જ અંતિમ પગલું કેમ? કેમ લોકો આવું માની લેતા હોય છે? કેમ બધા જ રસ્તા હવે બંધ થઈ ગયા છે, હવે હું શું કરીશ એવું વિચારીને પોતાના જીવનને ટૂંકાવી દેતા હોય છે. હું દર વખતે કહેતી હોઉં છું કે આજે આપણું જીવન છે એ ભગવાને આપેલી ભેટ છે અને ભગવાને આપેલી ભેટ શું આપણે ભગવાનને જ પાછી આપી દઈએ છીએ કે પછી એનો જ નિરાધાર કરી દઈએ છીએ, એ કેટલું યોગ્ય કહી શકાય છે? દરેક સમય થોડા સમય માટે હોય છે. આજે જો તમારો ખરાબ સમય છે તો કાલે ચોક્કસપણે સારો સમય આવશે. તમારે માત્ર પેશન્સ રાખીને વેટ કરવાની જરૂર છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.